શ્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે એલડી મુની હાઈસ્કૂલ ખાતે ભાવનગર જિલ્લા શૈક્ષણિક સંકલન સંઘ દ્વારા ભવ્ય રક્તદાન કેમ્પ યોજાયો.
સર્વેષાં કલ્યાણં ભવતુ. જે સિહોર એજ્યુકેશન સોસાયટી સંચાલિત શ્રી એલડી મુની હાઈસ્કૂલ અને શ્રીમતી જે જે મહેતા ગર્લ્સ હાઈસ્કૂલના સંયુક્ત ઉપક્રમે આજે સિહોર શહેરમાં ભગીરથ કાર્ય થવા જઈ રહ્યું છે. નવો કે નામ રક્તદાન. પ્રાચીન સમયથી કાર્યક્રમમાં ઉપસ્થિત રહી શોભામાં અભિવૃદ્ધિ કરે છે. સૌપ્રથમ માનવંતા મહેમાનોને નિમંત્રણ આપું કે મા સરસ્વતી પાસે જઈ દીપ. યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ. મા સરસ્વતી અંધકારમાંથી આપણને પ્રકાશ તરફ લઈ જાય છે.
બનજો, તરસ્યાનું જળ થાજો. દિન દુખિયાના આંસુ રોતા, દિન દુખિયાના આંસુ રોતા, અંતર કદી ન ધરાજો, મારું જીવન અંજલિ થાજો. સતની કાંટાળી બેડી પર પુષ્પ બની પતરાજો.
અને પરોપકારની જીવંત અભિવ્યક્તિ છે. આપણા લોહીનો અંશ એ જરૂરિયાતમંદ માટે અર્પણ કરીએ, આપણે એકબીજાના દુઃખમાં સાથ આપીએ છીએ. અજાણ્યા માટે પણ પ્રેમ અને સહકાર દર્શાવવા એ જ સાચી માનવતા છે. આજે અહીં ઉપસ્થિત દરેક વ્યક્તિના હૃદયમાં એ જ માનવતા ધબકતી રહી એ જોઈ મને અતિ આનંદ થાય છે. આ શિબિર ખાસ કરીને આપણા દેશના યશસ્વી નેતા એવા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસની ઉજવણીના અવસર પર આયોજિત કરવામાં આવ્યો છે. તેમના સેવા કાર્યથી પ્રેરાઈ આખા ગુજરાત અને ભારત દેશમાં સેવાભાવની નવી લહેર ઊભી થઈ છે. એ જ જાગૃતિના ભાગરૂપે આજે આપણે સૌ મળીને રક્તદાન, જીવતદાન જેવી મહાન સેવા માટે જોડાયા છીએ. એ માટે આપણે સૌ ગર્વ અનુભવીશું. ગુજરાત રાજ્યમાં આજે 300થી વધુ કેમ્પોનું આયોજન કરી એક જ દિવસમાં સૌથી વધુ લોકોને રક્તદાન માટે એ પ્રેરિત કરવાનો પ્રયાસ થાય એ દર્શાવે છે કે જ્યારે સમાજ એક થાય છે ત્યારે અશક્ય કાર્ય પણ શક્ય બની જાય છે. અહીં ઉપસ્થિત દરેક રક્તદાતા માટે હું દિલથી એમનો આભાર વ્યક્ત કરું છું. તમે જે કાર્ય માટે આગળ આવ્યા છો એ અનેક જીવને નવી આશા આપશે.
માનનીય પી.કે. મોરડિયા સાહેબ અને અન્ય મહેમાન ઉપસ્થિત છે, એમનું શાળા પરિવાર વતી હાર્દિક સ્વાગત કરું છું. નગરપાલિકાના પૂર્વ પ્રમુખ શ્રી સિહોર ત્યારબાદ અલ્પેશભાઈ ત્રિવેદી, અમારા.
અવતરણ કરીને જે આપણા માતા પિતાએ આપણને ઉછેરીને મોટા કર્યા છે, આપણા સંસ્કારનું સંસ્કરણ કર્યું છે, એવા માતા પિતાનો ઋણ અને જે ભૂમિ ઉપર આપણે જન્મ ધારણ કર્યો છે એવો આપણો સિહોર શહેર, ભાવનગર જિલ્લો અને ગાંધીનગર. આપણા માનનીય આદરણીય વડાપ્રધાનશ્રીજીનો આજે જન્મદિવસ. શુભકામના તો સર્વેની હોય છે, પણ એક અતિ આદર્શ વ્યક્તિત્વ જેણે વડનગરની ભૂમિમાંથી, એ વડનગર ભૂમિ છે ને અમારા પાલિતાણાના શત્રુંજયની તળેટી ભૂતકાળમાં વડનગર સુધી હતી, એવું એ ઉર્જાવાન વડનગર ક્ષેત્રમાં જેમણે જન્મ ધારણ કર્યો અને પોતાના પરિવારને માટે જેને સંસારિક જીવન પણ ત્યાગી દીધું અને ડગલું ભરતા ભરતા હરણફાળ તો કેવી ભરી.
ભાઈનું સ્વાગત માનનીય.
પ્રથમ તો એલડી મુની દ્વારા જે આમંત્રણ આપ્યું છે, હું એ સંસ્થાનો આભાર વ્યક્ત કરું છું. આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું આજે એલડી મુની ખાતેથી હું જન્મદિવસની શુભેચ્છા પાઠવું છું કે તેઓને નિરોગી દીર્ઘાયુ મળે, તેઓ તેજસ્વી, ઓજસ્વી, યશસ્વી અને કીર્તિમાન બને અને આખા વિશ્વમાં આપણા દેશનું નામ રોશન કરે. બ્લડ હોય છે, આપણે સામાન્ય આપણે એબી બ્લડ જે હોય છે એ મળી જતા હોય છે, પણ રેર બ્લડ હોય છે ને એ બહુ મળતા નથી હોતા. એટલે એવા લોકોને આપણે આ બ્લડ ડોનેશન કેમ્પમાં વધારે પ્રોત્સાહન આપવું જોઈએ કે એ વધારે વધારે જે બ્લડનું છે એ ડોનેશન કરે અને લોકોના જીવ બચી જાય. જય હિન્દ.
સિહોર નગરપાલિકાના હોદ્દેદારશ્રીઓ, શ્રી એલડી મુની હાઈસ્કૂલ સિહોરના માનદ મંત્રી શ્રી ધનવંતભાઈ શાહ સાહેબ, બંને સ્કૂલના આચાર્યશ્રીઓ ઇલાબેન જાની, રેડક્રોસ સોસાયટી તરફથી પધારેલા ડૉક્ટર સાહેબશ્રીઓ તેમજ બંને સ્કૂલના સ્ટાફ મિત્રો, સારસ્વત ભાઈઓ અને બહેનો, નગરજનો જેઓ પોતે પોતાની સેવા માટે પધાર્યા ઉત્સુક છે એવા તમામ નગરજનો, આજે શ્રી મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે આપણને જે સુવિચાર પ્રાપ્ત થયો છે, જે સુવિચાર મળ્યો છે, ખરેખર પ્રશંસનીય છે, વખાણવા લાયક છે. આ વિચાર આપણે પક્ષાપક્ષી ભૂલી એક ખભે સૌ સાથ મળી સાથે મળીને રક્તદાન માટે જે કાર્ય કરી રહ્યા છે તે ખરેખર વંદનીય છે. મારે જે કંઈ કહેવાનું તે અગાઉ કહેવાય ગયું છે, બહુ લાંબુ નથી કહેતા, માત્ર એટલું કહું છું કે વિદ્યાદાન, ગૌદાન, સુવર્ણદાન પાષાણ યુગમાં જૂના સમયમાં રાજા મહારાજાઓ કરતા હતા. જેની પાસે ગાય હોય તે ગૌદાન કરતા, મહારાજાઓ સોનાના દાન કરતા, ઋષિ મુનિઓ વિદ્યાદાન કરતા. પણ આજે વિજ્ઞાન અને ટેકનોલોજીના યુગમાં ઘણી બધી પ્રગતિ થતા રક્તદાન છે એ સર્વ કોઈ કરી શકે છે. આપણા માટે ખરેખર યશસ્વી વાત છે.
નમો કે નામ રક્તદાન કાર્યક્રમમાં આજે ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે ગુજરાત રાજ્યના શૈક્ષણિક સંઘો દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન થયું છે, જેમાં ગુજરાતભરમાં 300 ઉપરાંત રક્તદાન કેમ્પો અત્યારે ચાલી રહ્યા છે. એમાં ભાવનગર જિલ્લાના શૈક્ષણિક સંઘ દ્વારા પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક તેમજ આચાર્ય સંઘ અને જુદા જુદા સંવર્ગ દ્વારા એ સિહોર ખાતે શ્રી એલડી મુની હાઈસ્કૂલની અંદર આજે રક્તદાન કેમ્પ યોજાઈ રહ્યો છે, જેમાં સિહોર શહેરના નગરપાલિકાના પ્રમુખ શ્રી જાગૃતિબેન રાઠોડના વિશેષ ઉપસ્થિતિમાં જેનું સવારમાં ઉદ્ઘાટન કાર્યક્રમ સિહોર શહેર ભાજપ પ્રમુખ નિલેશભાઈ જાની તેમજ સિહોરની જુદી જુદી શૈક્ષણિક સંસ્થાના વડાઓ તેમજ જુદા જુદા શૈક્ષણિક સંઘોના હોદ્દેદારશ્રીઓ અને સિહોરના સામાજિક સંસ્થાઓ દ્વારા આ રક્તદાનનું કાર્ય શરૂ થઈ ગયું છે. અત્યાર સુધીમાં કુલ 82 બોટલ રક્તદાન એકત્ર કરી અને 150ને પાર ટાર્ગેટનો આજનો આ સિહોર એલડી મુની હાઈસ્કૂલ ખાતેનો ટાર્ગેટ છે. આની અંદર એ સિહોર અને સિહોરના તમામ શૈક્ષણિક સંઘોના કર્મચારીઓએ જહેમત ઉઠાવી અને માનનીય વડાપ્રધાન શ્રી અને દેશના જવાનો માટે આ રક્ત એકત્ર કરી અને મહામૂલું પોતાનું યોગદાન આપ્યું છે. એ બદલ સિહોર દરેક શૈક્ષણિક સંઘો દ્વારા અમે આભાર વ્યક્ત કરીએ છીએ. રક્તદાતાઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત સાથે અસ્તુ, ભારત માતા કી જય.